ગૌતમનું ઊંધિયું રાજુલામાં ગરમા ગરમ તાજું ક્યાં ક્યાં મળશે? ગૌતમ સ્વીટ, મેઇન બજાર, ઓમ માર્ટ ટાવરની બાજુમાં તેમજ કૈલાસ કોલ્ડ ડ્રિંક, સવિતાનગર, રાજુલા. મકર સંક્રાંતિના દિવસે યાદ રાખશો. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. અમને મળતી માહિતી મુજબ ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ટ્રકમાં આગ લાગવાની ઘટના બનવા પામી. મહુવા રોડ પર ફાટક નજીક ટ્રકમાં આગ લાગવાની ઘટના બની. આગ લાગવાની ઘટના બનતા સ્થાનિક પોલીસે કોઈ જાનહાનિ કે મોટી ઘટના ન બને તે માટે તાત્કાલિક હાઈવે બંધ કરવામાં આવ્યો. ભાવનગર સોમનાથ નેશનલ હાઈવેનું કામ કરતા કોન્ટ્રાક્ટરની ગાડીમાં એટલે કે ટ્રકમાં જ આગ લાગી. હાઈવેનું કામ કરતા લોકોએ આગને બુઝાવવા માટેનો સતત પ્રયાસ કર્યો, પરંતુ આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરતી હોય ત્યારે તાત્કાલિક રાજુલા ફાયર ફાઇટરની મદદ લેવામાં આવી. રાજુલા ફાયર ફાઇટરને જાણ કરતા રાજુલા ફાયર ફાઇટર ગણતરીના સમયમાં સ્થળ પર પહોંચ્યું. જોકે આગ લાગવાનું કોઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ ચર્ચાતી વિગત મુજબ ડ્રાઈવરની બાજુમાં શોર્ટ સર્કિટ થવાથી આ આગ લાગવાનું મનાઈ રહ્યું છે. જોકે અંદાજિત 20એક મિનિટ સુધી આ હાઈવેને બંધ રાખવાની ફરજ પડી. આગની ઘટનાથી રસ્તા ઉપર લોકોના ટોળે ટોળા જોવા મળ્યા. જોકે સ્થાનિક પોલીસની સૂઝબૂઝથી આ ટ્રાફિક તાત્કાલિક ક્લિયર થવા પામેલ અને આગની ઘટનામાં કોઈ ગંભીર નુકસાની થવા પામેલ નથી. જોકે આગમાં ટ્રકમાં મોટું નુકસાન થયાનું જાણવા મળી રહ્યું છે. આવા જ અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણા વિસ્તારના તમામ નાના મોટા સમાચારો આપણને મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.